સુરતમાં ખાડીપુરની વારંવાર સર્જાતી પરિસ્થિતિ બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં મળેલી બેઠક બાદ તંત્રએ પૂર નિવારણ માટે કામગીરી શરૂ કરી છે. સુરતના સીમાડા વિસ્તારમાં આવેલી વાલમ સોસાયટી નજીકનો ખાડી બ્રિજ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દર વર્ષે વાલમ સોસાયટી અને તેની આસપાસના વિસ્તારમાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જાય છે. આનું મુખ્ય કારણ વાલમ સોસાયટી નજીકનો ખાડી બ્રિજ ઓછી ઊંચાઈનો હોવા ઉપરાંત જર્જરિત હતો. આથી બ્રિજ સેલના અધિકારીઓની દેખરેખ હેઠળ આ બ્રિજને તોડી પાડવામાં આવ્યો છે. અધિકારીઓ દ્વારા માહિતી આપવામાં આવી છે કે આ જગ્યા પર વધુ હાઇટવાળો નવો ખાડી પુલ બનાવવામાં આવશે, જે ભવિષ્યમાં ખાડી પૂરની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં મદદરૂપ થશે.
ડેપ્યુટી એન્જિનિયર, બ્રિજ સેલ. હાલમાં આપણે જે જૂનો લો લાઇન બ્રિજ છે એ ડિસમેન્ટલની કામગીરી ચાલુ છે અને અ, જે અત્યારે બીઆરટીએસ ઉપર જે બ્રિજ છે એને સંલગ્ન જ આખો સળંગ બ્રિજ બનાવવાનું છે અને આ જે જૂનો ટીપી રોડ ઉપરનો જે લો લાઇન બ્રિજ છે એને ડિસમેન્ટલિંગ કરી અને સળંગ બ્રિજ બનાવવાનું ટેન્ડર મંજૂર થયેલું છે, જે અંતર્ગત અત્યારે જૂના બ્રિજને ડિસમેન્ટલિંગની કામગીરી ચાલુ છે.